શું તમે સત્ય સનાતન ધર્મમાં માનો છો? શું તમે પરિબ્રહ્મ પરમાત્મા કૃષ્ણ ભગવાન જગતગુરુને તમે ચાહો છો? તમે વાછરા દાદાને ચાહો છો? તમે ગાય માતાને ચાહો છો? તો ચાલો ઓમ વછરાજ પરિવારમાં આપે જોડાઓ અને વછરાજ પરિવારમાં જોડાઈ અને આપણે આવી નિરાધાર અને અપંગ ગાયો જે રખડે છે એને આપણે લઈ એનું ભરણ પોષણ કરશું. આપણે એના ભરણ પોષણ કરવા માટે વછરાજ પરિવારમાં જોડાવા માટે જે કોઈને જોડાવવું હોય તે દર મહિને મિનિમમ એટલે કે ઓછામાં ઓછા 500 રૂપિયા જે ગાય માતા માટે કાઢી શકે એવા ઓમ વછરાજ પરિવારમાં જોડાઈ શકે છે. દર મહિને 500 એવા જેટલા સભ્યો વધશે એટલી જ આપણી નિરાધાર ગાયો ગૌશાળાની અંદર વધશે અને ગાય માતાના એ ઘાસચારામાં આપણે નભાડી શકશું. એટલા માટે જો તમે ઓમ વછરાજ પરિવારમાં જોડાવા માગતા હોય તો ઓમ વછરાજ ગૌશાળા કોઠારિયા, તાલુકો જિલ્લો રાજકોટ, ગૌસેવક હસુભગત ગુરુ શ્રી વાછરા દાદા. મોબાઈલ નંબર છે 9978363306. આપણો હેતુ એ છે કે ગાયો જ્યાં રખડે નહીં અને એને આપણે લઈને એનું ભરણ પોષણ કરી અને મેન આપણો મુદ્દો છે કે ગાયને રાષ્ટ્રીય માતા જાહેર કરો અને જો બધા દરેક ઘરની અંદરથી ગાય માતા માટે નિત્ય ધન નીકળતું રહેશે, ભાવ નીકળતો રહેશે, તો આપણી ગાય માતા રાષ્ટ્રીય માતા જાહેર આપણે કરીને દેશું અને થવાની જ છે. જો તમે અમારી સાથે હોય તો આવો અમારી સાથે જોડાવો અને ગાય માતા માટે નિત્ય વછરાજ પરિવારમાં જોડાવા માટે અમારા વોટ્સઅપ નંબર છે, એમાં તમે કરો કે દર મહિને 500 રૂપિયા પછી વધારે કાઢી શકે તો પણ એની મરજી, પણ મિનિમમ 500 રૂપિયા જે કોઈ કાઢી શકે એવાને ઓમ વછરાજ પરિવારમાં જોડાવાનો સુઅવસર છે. તો આવો સાથે મળી ગાય માતાને ન્યાય અપાવી અને ગાય માતાને જે માન છે એ પાછું આપણે અપાવી શકીએ. જે કૃષ્ણ ભગવાન માન આપે છે એવું જ આપણે પાછું ગાયને માન આપી, જે ભગવાન આપણને માન આપતા રહે. ઓમ વછરાજ, જય વછરાજ, જય ગૌ માતા, જય દ્વારકાધીશ.